લિંબાયતમાં યુવકની હત્યા થતાં લોકો ઉશ્કેરાયા હતા અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવા ગયા તો પોલીસ સ્ટેશન પાસે સર્કલ બંધ કરાવ્યું હતું જેથી પોલીસ સ્ટેશનના અધિકારીઓ સમજાવવા છતાં લોકો ન માન્યા હતા અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ લિંબાયત પીઆઈના સમજાવવા છતાં લોકો ન માનતા પોલીસે આખરે બળ પ્રયોગ કરવાનો વારો આવ્યો હતો અને પ્રદર્શન કરવા આવેલા લોકોને પાંચસો મીટર સુધી તગેડવા પડ્યા હતા સ્થાનિક લોકોનું કહેવું છે કે આ જગ્યા પર

घटना हुई वहाँ पे कुछ अड्डा बड्डा चल रहा था अड्डा चल रहा था बहुत काफी दिनों से चल रहा है अड्डा है वो बाड़ू पांडू सब जन रहते हैं उसमें वो लोग सब रहते हैं पर आज कोई नहीं था उधर आपने उसके पहले कंप्लेंट क्यों नहीं की उसने